જો રાજુ, હે જયેશ, હું એવું કહેતી ને પૂનમને કે રાજુ એક તો તારું કોમ કર્યું છે, પણ હું જેટલી ઘડી એસી વીઘોનો હોદો ન કરું એટલી ઘડી મને જપ પડે નહીં. લાલુ આઠમને દાડે તમે આયા ગમન, અને આઠમને દાડે બોલી હતી પૂનમ પછી હનુમાન બેસાડવા આવવું છે અને તારી પોચમી ધીજ પાર પાડી ન જુદ મારું નામ બાવાની માતાને. જા તું નવસારી દાન, હું માતા ભેળી આવું છું. તો રાજુ કાલના દાડે ચૌદશનો દાડો હેડવાનો ફાઇનલ થઈ ગયું અને વેળા પળ લઈને મારા ભગવાન લઈને બોલતી છું, હું બાવાની માતા એવું કહું છું કે એક દાડો ઠાકરસિંહભાઈ રાતના બે વાગ્યા ને એટલે રોડ ઉપર જઈને ફોન કર્યો કે હવે ઝેર પીવા સિવાય કોઈ કોમ બાકી રહ્યું નથી. કીધું અત્યારે રોડ ઉપર કે રોડ ઉપર હુઈ જા, પણ કદાચ વેળાને પળ લઈને મારો રઘુનાથપુરી બાવાનો દરવાજો પકડ્યો છે મરવા નીજું એવી વેળા આવવા નહીં દઉં. તો કાલ દાડો એવું જે કદાચ ને ખીચામાં કોઈ નહોતું, આજની પૂનમનો દાડો ઉજ્યો એટલે કરોડપતિ બનાવીને હું લઈને આવીશું. કાલ સવારના આઠ વાગ્યા એટલે ફરતા હતા, ઓટા મારતા હતા કે હોદો થાશે કે નહીં થાય, થાશે કે નહીં થાય. એટલે ચોવીસ કલાક એની ભક્તિ મુદ્રા તારો હોદો ન થાય ને તો તો કાપરા ગાદીએ નહીં ધૂણવા બેહું એવું બાવાની માતા બોલી હતી. કઈ પૂનમે એવું બોલી હતી કે જો કદાચ રાજુ આવતી પૂનમ આવતા આવતા જો તારો હોદો કરી ના આવું તો કાપરા ગાદીએ ધૂણવા ના આવું, આવું જાહેરમાં બોલી હતી. અને એ તારે વીડિયા ફરેરા છે. અને ચૌદશ ને દાડે રાજુ તારો કદાચ કરોડો રૂપિયાનો હોદો કરી પંચાવન કે સાઠ કરોડ, છપ્પન કરોડ ને એસી, બે ટકા ગણો તો કરોડપતિ થઈ જાય. હે બે ટકા ગણો તો થઈ જાય ને કરોડપતિ. પણ વેળા પળ લઈને મારા ભગવાન લઈને બોલતી છું, તારા રૂપિયા તને મુબારક. કોઈ દાડો રૂપિયા હમો હાથ નોખ્યો નથી, નજર જયેશ નોખી નથી, પણ જયેશ એવું તમને બોલે હતી કે તમારે નવસારી આવવું પડશે. શું કીધું? વરઘોડાની તૈયારી એમને કરવાની છે. અને કદાચ દક્ષિણમાં મારા ઢોલ વાગે દુનિયાના કદાચ નતારે.